શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 5 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંતની સંગતિનું પરિણામ. જડીબુટ્ટીવાળાઓ પાસે એક ગોળી હોય છે. જેમના શરીરમાં વિષ પ્રસરી ગયું હોય તે માણસના જખમ પર ખાલી તે ગોળી મૂકી રાખે છે, એટલે બધું વિષ તે શોષી લે છે અને પછી તેને ધોઈ કે તે પહેલાં હતી તેવી જ થઈ જાય છે. એટલે જ એ જ પ્રમાણે સત્પુરુષની સંગતિમાં આપણા પાપ શોષાઈ જાય છે અને છતાં તે સત્પુરુષ પોતે તો શુદ્ધ જ રહે છે. સત્સંગતિ મળે પણ તે ટકાવવાનું મુશ્કેલ છે. સાધારણ રીતે જે આપણને ગમતું હોય તેવાની જ સંગતિ આપણે શોધીએ છીએ. હું જ ખરાબ હોઉં તો ખરાબ લોકોની સંગતિ કરું. વિષયમાં દોષ નથી, એટલે જ કે વિષય વિષયને નાતે જ બાધક નથી, પણ વિષયી લોકોની સોબત એ ખૂબ બાધક નીવડે છે. સંગતિની આપણા પર સારી ખોટી અસર પડે જ છે. વિષય માગવા છતાંય જે તે આપતા નથી, ઉલટા આપણને તેનાથી વિમુખ કરે છે તે સંત. જઈએ વિષયની તૃપ્તિ અર્થે અને આવીએ નિર્વિષય થઈને, એ સંતની સંગતિનું પરિણામ.
જેમની સંગતિથી ભગવાન માટે પ્રેમ થાય તેમને સંત જાણવા. એવા સંતની સંગતિ ક્યારે થાય એવી આતુરતા હોવી જોઈએ. વિષય લાગે તો બહુ જ મીઠા, પણ તે છૂટવા જોઈએ એમ લાગે એ માટે ભજન પૂજન કરનારની સંગત કરવી. ખરાબ વિચાર મનમાં આવે કે નામ લેવા માંડવું, બધામાં આપણો ભગવદ્ ભાવ વધતો જાય એટલે પછી સંતનો અનુભવ આવવા લાગે છે. બધે ભગવાનની લીલા જોનારને જ ખરો આનંદ મળે છે. એટલે સંત હંમેશ ભગવાનને વિશે જ વાતો કરતા હોય છે. તે જે ગાય તેને સંગીતનો રાગ જ સમજવો. તુકારામ મહારાજ ખાલી વિઠ્ઠલ વિઠ્ઠલ બોલતા હતા, પણ તેવી મીઠાશ આપણા પદ્ધતિસરના સંગીતમાં પણ નથી આવતી. ખરેખર સંતોને આપણા વિશે કેટલી અકળામણ થતી હોય છે એનો આપણને તો ખ્યાલ પણ નહીં આવે. સંત આપણા હિતાર્થે કહે છે, પણ આપણું મન વિષયમાં જ રમતું હોવાથી તેમના કહેવાનું આપણા મનમાં બરાબર ઠસતું નથી. દવા કડવી હોય તોય આપણને રોગ થયો હોય તો તે લઈએ જ છીએ કે નહીં? તો પછી સંસારમાંના વ્યાધિથી ત્રાસ પામી રહ્યા હોવા છતાં પણ સંતના હિતકારક વચનો તરફ શા માટે દુર્લક્ષ કરવું જોઈએ? જેમને ભગવાનનું અધિષ્ઠાન છે, જેમના કડક બોલ પણ કોઈને લાગતા નથી. અત્યંત નિર્ભયતા એ સંતનો પહેલો ગુણ છે. કારણ સર્વત્ર હું જ છું એ ભાવના થયા પછી ભયનું કારણ જ રહેતું નથી. માતૃપણું જેમ બધે સરખું જ હોય છે, તે જ પ્રમાણે સર્વ સંતોની ભાષા એટલે કે ઉપદેશ એક જ હોય છે. સંતોએ મેળવેલું પદ મેળવવા માટેનું સાધન આપણે પણ કરીએ છીએ, પણ તેઓએ નિસંશયપણે તે કર્યું હોય છે, તો એથી ઉલટું આપણને હંમેશા શંકા જ ઉઠ્યા કરે છે. આંખમાં પેસી ગયેલો કચરો કાઢવા માટે આપણે માખણ આંજીએ છીએ, એટલે તે વધારે ઊંડો નહીં ઉતરતા બરાબર નીકળી આવે છે અને આંખને ઠંડક થાય છે. તે જ પ્રમાણે સંતની વાણી મીઠી, મૃદુ અને હિતકારક હોય છે. આપણે પણ તેવી રીતે બોલીએ. આપણી ભૂમિકા થોડી તૈયાર થાય એટલે પછી સત્સંગતિની અસર થવામાં વાર લાગતી નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.